નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ સિંહ રાશિના જાતકો માટે શનિ ભગવાનનું રાશિ પરિવર્તન, એટલે કે શનિ ભગવાન તમારા જીવનમાં શું પ્રભાવ પાડવાના છે, શું લાભ થશે કે નુકસાન થશે. આપની પનોતીનો સમય ચાલુ થવા જઈ રહ્યો છે, પણ મનની અંદર એક ડર હોય છે, બીક હોય છે કે શનિ ભગવાનની પનોતી ચાલુ થશે ને તો મારા જીવનમાં નુકસાન થશે. આજે તમારો ડર દૂર થાય, ભય દૂર થાય એના માટે ખાસ કરીને સિંહ રાશિના જાતકો માટે આ વિડીયો છે કે શનિ ભગવાન કેવલ ને કેવલ નુકસાન પહોંચાડતા નથી, લાભ પણ આપે છે. શનિ ભગવાન છે એ તમારા અષ્ટમ ભાવમાં આવશે, મીન રાશિમાં આવશે 29 માર્ચે. 8 વર્ષ પછી તમારે જે પહેલું ચરણ ચાલુ થવા જઈ રહ્યું છે, એટલે કે સિંહ રાશિના જાતકો માટે સૌથી પહેલા તો શનિ ભગવાન આઠમા ભાવમાં આવે અને શનિ ભગવાનની 3 જગ્યાએ દ્રષ્ટિ પડશે. જેમ શનિ ભગવાન જે ભાવમાં આવે છે એનું ફળ તો આપે છે, પણ દ્રષ્ટિનું ફળ આપે છે. હવે કઈ કઈ જગ્યાએ દ્રષ્ટિ પડે છે, સાથે એ ભાવમાં શું જે છે એનો કારક ગ્રહો કયા છે, એટલે કે શું કારક છે. એમ માની શકાય કે શનિ ભગવાનની પ્રથમ દ્રષ્ટિ કેરિયર ઉપર પડે છે, દસમા ભાવમાં પડે છે. દસમો ભાવ કેરિયરનો છે, કર્મનો છે. સાથે આપણા જીવનની અંદર પિતાનો પણ આ ભાવ માનવામાં આવે છે. જેમ નવમ ભાવ છે એ પિતાનો છે, એમ દસમ ભાવને પણ પિતાનો આ ભાવ માનવામાં આવે છે. સાથે બીજા ભાવમાં શનિ ભગવાનની દ્રષ્ટિ પડે છે. બીજો ભાવ શેનો છે? ધન ભાવ છે. બીજો ભાવ છે પરિવારનો છે. બીજો ભાવ છે એ વાણીનો છે. સાથે શનિ ભગવાનની ત્રીજી દ્રષ્ટિ પડવાની છે પંચમ ભાવમાં છે. પંચમ ભાવ છે વિદ્યાનો છે. પંચમ ભાવ છે એ સંતાનનો છે અને પંચમ ભાવ છે પ્રેમનો છે. હવે શનિ ભગવાન છે એ અષ્ટમ ભાવમાં આવશે. સૌથી પહેલા તો એ વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે શનિ ભગવાન તમારી પાસે કર્મ કરાવશે, તમને દોડાવશે, તમારી જે ઉર્જા છે એ વધારે ને વધારે તમે કારમાં લગાડો આવી તમારી પાસે મહેનત કરાવશે. ઘણી વખત આપણે ચિંતા કરતા હોય છે કે શનિ ભગવાન મારી રાશિમાં આવવાથી અથવા મારા ભાવમાં આવવાથી મને પનોતી ચાલુ થવાથી અમારા જીવનની અંદર ચિંતા વધી જશે. ના, શા માટે? તો કે તમારી જવાબદારી વધશે. માણસ જવાબદારીથી જો ભાગે તો એ પરિપૂર્ણ થતી નથી અને ચિંતા વધે છે, પણ આપની જવાબદારી વધશે. સાથે અષ્ટમ ભાવ છે રહસ્યનો છે. તમે નવું નવું કાર્ય કરવાનું મન થશે, તમને નવું નવું સંશોધન કરવાનું મન થશે, કેમ કે શનિ ભગવાન છે કર્મદાતા છે. આપ જે રીતે જે કર્મ કરો છો એનું ફળ મળે છે.
સાથે એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે આપણે જે કર્મ કરીએ છીએ એ કર્મ યોગ્ય છે કે નથી. આપણે જે ઈશ્વર પ્રત્યેની ભક્તિ છે એ અને આપણી જવાબદારી છે, આપણા શાસ્ત્રો પ્રમાણે આપણે શ્રદ્ધા અને ભાવથી ચાલીએ છીએ એ સમજવું જરૂરી છે. શનિ ભગવાનથી ડરવાની જરૂર નથી, કર્મથી ડરવાની જરૂર છે કે આપણે કેવા કર્મ કરીએ છીએ અને કર્મનું ફળ મળે છે. એટલે મિત્રો યાદ રાખજો ખાસ કરીને કે આપના જે શનિ ભગવાનની તમારી અષ્ટમ ભાવમાં આવવાથી આપને કર્મ પણ કરાવશે. હવે શનિ ભગવાનના જે દ્રષ્ટિ પડે છે એ દ્રષ્ટિની ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરો જેને સાચી માહિતીની પ્રાપ્તિ થઈ શકે. સાથે મિત્રો આપણે જે પણ ચર્ચા કરીએ છીએ એ ગોચરના ગ્રહો ઉપર કરીએ છીએ, સાથે રાશિ પ્રમાણે કરીએ છીએ. જન્મકુંડલી અને રાશિ આ બંને અલગ છે. બંને કેમ અલગ છે? તો કે જન્મ કુંડલીનો એક ભાગ છે રાશિ. જન્મ કુંડલીમાં 9 ગ્રહો હોય છે, જેમાંના 2 ગ્રહો છાયા ગ્રહ માનવામાં આવે છે. જેમ શનિ ભગવાનની આપણા જીવનમાં અસર થાય છે એમ બીજા ગ્રહોની પણ આપણા જીવનમાં અસર જોવા મળે છે. એટલે ઘણી વખત ઘણા બધા મિત્રોના કોલ આવે અને કોલ કરીને એક જ વાત કરે, શાસ્ત્રીજી અમારી આ રાશિ છે, અમારી આ જન્મ તારીખ છે, આ જન્મ સમય છે. મિત્રો એક વાત યાદ રાખો, એપોઇન્ટમેન્ટ લેવી પડશે. શા માટે? તો કે બધાને અલગ અલગ સમય આપ્યો હોય છે. તો આપણી એપોઇન્ટમેન્ટ નોંધાવો અને નોંધાવાનો સમય છે સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી, સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે તમે કોલ કરશો એટલે એપોઇન્ટમેન્ટ નોંધાવવામાં આવશે. ઓનલાઈન જન્મકુંડલી આપને બતાવવી હોય તો આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો. સાથે આમની દક્ષિણા, કુંડલી જોવાની દક્ષિણા 500 રૂપિયા છે. આપને કુંડલી જોતી હોય તો એની દક્ષિણા 1100 રૂપિયા છે. આપ ગૂગલ પે કરી દેશો, પછી આપને સમય દેવામાં આવશે, સમય કોલ કરશો એટલે આપની કુંડલી વિશે માહિતી દેવામાં આવશે. ઘણા બધા મિત્રોના એમ કહે છે કે અમે મોટી ઉંમર થઈ ગઈ છે પણ જીવનની ઘણી બધી સમસ્યા છે, તો ગભરાવાની જરૂર નથી. પણ મિત્રો ખાસ કરીને વાત કહી દઉં કે જેમ આપણે બીમાર થઈને આપણે ડોક્ટર પાસે જવું પડે, એમ જો આપની જીવનની સમસ્યા આપને જાણવી હોય કે એના શું ઉપાય છે તો રૂબરૂ ફોન કરીને આવવાનું રહેશે.
પ્રશ્ન કુંડળી ફોનમાં જોતા નથી અને જોઈ શકાય પણ નહીં, એટલે ખાસ કરીને ફોન કરી અને એપોઇન્ટમેન્ટ આપીએ ત્યારે આવશો એટલે આપની જન્મ તારીખ ન હોય તો ચિંતા ન કરતા, આપની સમસ્યા પ્રમાણે આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે અને સરળ ઉપાય બતાવવામાં આવશે. અમારું કામ છે તમને જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે શાસ્ત્રોક્ત ઉપાય બતાવવાનો. સાથે કોઈ પણ જ્યોતિષી ભગવાન નથી, એ પોતાના અધ્યયન પ્રમાણે, અનુભવ પ્રમાણે એ તમને રસ્તા બતાવે છે. તમે જે પણ કર્મ કર્યું હોય એ કર્મ પ્રમાણે તમને ફળ મળે. એટલે મિત્રો યાદ રાખો, ઘણી વખત ઘણા બધા વ્યક્તિના કોલ આવે કે અમે આ ઉપાય કર્યા છે, હજી અમને ફળ મળ્યું નથી. તો ઉપાય આપ કરો છો એ બરાબર કરો છો, નિયમ સાથે કરો છો, સાથે સારું કર્મ છે તો એનું ફળ મળે. જે વ્યક્તિ જેવું કર્મ કરે એનું એનું ફળ મળે જ છે. પણ એ કર્મ ઉપર, એ શાસ્ત્ર ઉપર આપણે શ્રદ્ધા રાખવી જોઈએ. આપણે બે દિવસમાં કરોડપતિ થઈ જવું છે, લખપતિ થઈ જવું છે, એમ ન થઈ શકે. સાથે જે પણ સમસ્યા હોય એ સમસ્યા પ્રમાણે આપણે ઉપાય કર્યા હોય પછી એનું પરિણામ આપણે દેખાય અને ભગવાનની કૃપા થાય. એટલે કોઈ પણ જ્યોતિષી ભગવાન નથી, સાથે એના રસ્તા તમને બતાવે છે. અને ખાસ કરીને મિત્રો, જન્મ કુંડળી મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરની આજુબાજુમાં રહેતા હો તો રૂબરૂ આવવાનું રહેશે. જામનગરથી ખૂબ દૂર રહેતા હોય એના માટે આજના જમાના પ્રમાણે વ્યવસ્થા રાખી છે. ખાસ કરીને મિત્રો, આ મેં એટલે ચર્ચા આજ ખાસ કરી છે કે ઘણા બધા વ્યક્તિઓના ગમે તે સમયે કોલ આવે. અમે દરેક વિડીયોમાં ખાસ કરીને કહીએ છીએ, પણ મિત્રો જ્યારે આપ વિડીયો જો તો વિડીયાની નીચે પણ સમય લખ્યો હોય છે, વારે ઘડે વિડીયામાં પણ કહીએ છીએ, પણ આપ સમય સાંભળતા જ નથી, સમય જોતા જ નથી અને ગમે ત્યારે કોલ કરો યોગ્ય નથી. બુદ્ધિથી વિચારો કે બધાને બધાનો સમય અલગ અલગ હોય છે, પરિવાર હોય છે, બીજા કર્મ હોય છે, તો વિચારવું જોઈએ. ખાસ કરીને મિત્રો, હવે આપણે શનિ ભગવાનની ખાસ ચર્ચા કરીએ તો આપને શનિ ભગવાન છે અષ્ટમ ભાવમાં છે, તો આપને કઈ વાતની સાવધાની રાખવી જોઈએ? ડરવાનું નથી, બીવાનું નથી, સાવધાની રાખવાની છે. અને જ્યોતિષનું કામ છે ડરાવવાનું નથી, બીવડાવવાનું નથી, સાવધાની માટેનું છે. તો ખાસ કરીને અષ્ટમ ભાવમાં છે સિંહ રાશિના જાતકો માટે ખાસ કરીને વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી તમારા માટે જરૂરી છે. સાથે આપના પગનો દુખાવો હોય, માથાનો દુખાવો હોય તો સારા ડોક્ટરને એ દુખાવો વધી ન જાય એના માટે સારા ડોક્ટરની સલાહ લેવી તમારા માટે યોગ્ય છે.
સાથે જે પણ સંશોધન કરો, આળસ કરશો તો શનિ ભગવાન આપને અશુભ ફળ પણ આપી શકે છે. સાથે જન્મ કુંડળીમાં શનિની સ્થિતિ જોવી ખૂબ જરૂરી છે. તમારા શનિ ભગવાન અસ્તના હોય તો અશુભ ફળ મળે. તમારા શનિ ભગવાન છે શત્રુગ્રહ સાથે હોય તો પણ અશુભ પરિણામ મળે. એટલે શનિ ભગવાનની સ્થિતિ જોવી ખૂબ જરૂરી છે. પણ અત્યારે જે ચર્ચા કરીએ છીએ એ ગોચરના ગ્રહો ઉપર કરીએ છીએ, એટલે કે જન્મના ગ્રહો અલગ હોય છે અને વર્તમાનમાં જે ગ્રહો પરિવર્તન કરતા હોય છે એને ગોચરના ગ્રહો કહેવામાં આવે છે. જેમ શનિ ભગવાન છે એ 2.5 વર્ષ પછી પરિવર્તન કરે છે, ગુરુ છે 1 વર્ષ પછી પરિવર્તન કરે છે, સૂર્ય છે 1 મહિના પછી પરિવર્તન કરે છે, સાથે ચંદ્ર છે 2.25 દિવસમાં પરિવર્તન કરે છે. એમ બધાય ગ્રહો ગોચરના ગ્રહોની અમે ખાસ સ્થિતિ કહીએ છીએ. હવે વાત કરીએ શનિ ભગવાનની કેરિયરમાં દ્રષ્ટિ પડે છે તો કેરિયરની અંદર આપ ખૂબ આગળ વધશો, આપ મહેનત કરશો, એ મહેનતનું પરિણામ પણ દેખાશે. જે પરિણામની ઈચ્છા છે એ મહેનતનું પરિણામ દેખાશે. કેમ કે શનિ ભગવાનની દ્રષ્ટિ દસમ ભાવમાં પડે છે. આપની પાછળ જે રાજનીતિ થતી હતી, આપ ખૂબ મહેનત કરીએ છતાં પરિણામ ન મળતો હતો, પરિણામ દેખાશે. સાથે શનિ ભગવાનની દ્રષ્ટિ છે દ્વિતીય ભાવમાં પડે છે, ધન ભાવમાં પડે છે. તમને ધન તો મળશે, સાથે એ ધન આવ્યા પછી આપની સાવધાની એ રાખવાની છે કે અભિમાનથી દૂર રહેવાનું છે. સાથે પોતાની વાણી ઉપર ખૂબ કંટ્રોલ રાખવાની જરૂર પડી શકે. આપની જેટલી વાણી મધુર હશે, આપના પરિવાર તરફથી આપને ખૂબ માન સન્માન મળશે, યશ કીર્તિની આશા પૂર્ણ થશે. પણ આપની વાણી જો મધુર નહીં હોય તો આપ વિવાદમાં ફસાશો, પરિવારથી દૂર થશો અને પરિવાર પ્રત્યેનો પ્રેમ ઓછો થશે. એટલે સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. સાથે આપ જે ધનની રોકાણ પેલા કર્યું હતું એ રોકાણમાં પણ ફાયદો થશે, એ રોકાણ આપણું આગળ વધશે. કેમિકલ લાઈન હોય, પેટ્રોલની લાઈન હોય, લોખંડની લાઈન હોય, એમાં નોકરી કરતા હોય તો પ્રમોશનના પણ યોગ બને છે. સાથે દસમા ભાવમાં જે શનિ ભગવાનની દ્રષ્ટિ છે નોકરીના યોગ નિર્માણ કરે છે. સાથે સૂર્ય ભગવાનની સ્થિતિ પણ સારી થશે, એટલે એમ કહી શકાય નોકરીના યોગ પણ બને છે. હવે શનિ ભગવાન છે એ પંચમ દ્રષ્ટિ કરે છે. પંચમ ભાવ છે વિદ્યાર્થીનો છે, વિદ્યાભ્યાસનો છે. તો વિદ્યાર્થી બંધુઓ માટે શનિ ભગવાન છે સારો વિદ્યાભ્યાસ કરાવશે. પ્રેમ સંબંધની અંદર વહેમ ઉત્પન્ન થઈ શકે છે, વહેમથી દૂર રહેવું જરૂરી છે. સંતાન પક્ષ તરફથી આપને સારો સહયોગ મળશે, સંતાનની ઈચ્છા પૂર્ણ થશે. એટલે શનિ ભગવાનથી ડરવાની જરૂર નથી, બીવાની જરૂર નથી, કેવલ કેવલ આપને કર્મ કરવાની જરૂર છે. હવે અષ્ટમ ભાવમાં શનિ આવવાથી આપને જેટલી નિરાશા આપ રાખશો એટલું અશુભ ફળ મળે, પણ નિરાશાથી દૂર રહેવું, આશાની કિરણ સાથે ચાલવું, તો આપના જીવનમાં ખૂબ આગળ વધી શકશો. શનિ ભગવાન છે કર્મદાતા છે, એટલે કર્મ તો આપનું ફળ આપશે જ. હવે મિત્રો વાત કરીએ શનિ ભગવાનની ઉપાયોની. આપણે શું ઉપાય કરવા જોઈએ જેનાથી આપનું જીવન ઉત્તમ બની શકે? સૌથી પહેલા તો પ્રતિ દિવસ પક્ષીઓને દાણા નાખો. સાથે શનિવારના દિવસે શનિ ચાલીસાના પાઠ કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો, શનિવારે અન્નદાન કરો. આપની જન્મકુંડલી બતાવી શનિનું રત્ન, ખાસ કરીને મિત્રો જન્મકુંડલી બતાવી શનિનું રત્ન, નીલમ રત્ન આપ ધારણ કરી શકો છો. રોજ સૂર્ય ભગવાનને જલ ચડાવો અને ખાસ કરીને આપના ઘરની અંદર અથવા હનુમાનજી મહારાજના મંદિરે તેલનો દીવો આપ જરૂર પ્રગટ કરી અને ત્યાં તેલ અર્પણ કરો. આપના શનિ ભગવાન આપની માથે કૃપા કરે એવી શુભેચ્છા સાથે ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.